નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ દેશમાં લસણની નિકાસમાં સતત વધારો અને લસણના ભાવમાં જે છે એ મિત્રો ઉછાળો આવવાની જે છે મિત્રો શક્યતાઓ કેટલી છે, કેટલા ટકા છે, તેના વિશે આજે આપણે જે છે એ મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો જે છે એ મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આજના આ વિડીયોમાં જે છે મિત્રો તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, ભારતમાંથી લસણની નિકાસમાં સતત જે છે મિત્રો વધારો જોવા મળ્યો છે, જેનાથી સ્થાનિક બજારમાં ભાવમાં જે છે મિત્રો ઉછાળો થવાની શક્યતાઓ જે છે મિત્રો વધી છે. લસણના ભાવ વધવાથી સૌથી મોટી અસર જે છે મિત્રો કંદલ પશ્ચાત ભૂમિમાં ઊભા થયેલા જથ્થામાં જે છે મિત્રો જોવા મળી છે. અત્યારે વિદેશી બજારોમાં ભારતીય લસણની માંગમાં જે છે મિત્રો વધારો થવાને કારણે આગામી હપ્તામાં સ્થાનિક બજારમાં ભાવો જે છે જે મિત્રો હજી ત્યાં ચડી શકે છે, વધી શકે છે. એટલે ખેડૂત મિત્રો, આર્થિક તજજ્ઞો દ્વારા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં લસણના ભાવોમાં જે છે એ મિત્રો અને વધારો જોવા જે છે મિત્રો મળશે. ખાસ કરીને વિદેશી બજારોમાં જે છે એ મિત્રો વધતા સ્થાનિક માંગ અને પુરવઠા વચ્ચેનો જે છે એ મિત્રો અસંતુલન જે છે એ મિત્રો ઉદ્ભવશે. સ્થાનિક બજાર પર જે છે એ મિત્રો અસર કેવી થાય તો ગુજરાતમાં વિવિધ મંડીઓમાં જે છે મિત્રો લસણના ભાવમાં તાજેતરમાં જે છે મિત્રો જોવા મળેલી વૃદ્ધિને અને વૃદ્ધિની અસર અને બીજા અનાજો અને શાકભાજીઓમાં પણ જે છે મિત્રો જોવા જે છે એ મિત્રો મળી છે. માર્કેટ તજજ્ઞો માર્કેટ તજજ્ઞો જે છે એ મિત્રો માને છે કે નિકાસમાં જે છે મિત્રો સતત અને આ વધારાની સ્થિતિ જે છે જે મિત્રો જળવાતી રહે છે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જે છે એ મિત્રો આટલું જ છે. તો આજનો આ વીડિયો જે છે એ મિત્રો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો આ મારા વિડીયોને જે છે મિત્રો લાઇક કરી આગળ જે છે મિત્રો શેર કરો. આભાર. જય જવાન, જય કિસાન.